Hello guys, welcome to the new vlog. તો કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. ગુડ મોર્નિંગ નહીં, રાતના થયા છે 2:30 ને અમે આવ્યા છે જાગરણમાં. જાગરણમાં અમે રાજકોટમાં ફનવર્લ્ડમાં નીકળાય. કાં વિવેકભાઈ? તો જો હવે અમે આ લાઈનમાં ઊભા, હવે આ કરવાનું ડ્રાઇવિંગ, બરોબર ને કાનજી?
Ready ready.
હા, એમ. હવે બ્લોગ અચાનકનો ચાલુ કર્યો રાતના 2:30 વાગે.
જ્યારે યાદ આવે ત્યારે.
હા, યાદ આવે ત્યારે બ્લોગ ચાલુ. હવે લાઈનમાં રહેવું ને પછી જોવું. તો શું કેવું વિવેકભાઈ, આમાં મજા આવશે?
આવ્યા એ તો મજા લેવી.
5 મિનિટે હાલતું નથી પૂરું. હવે જે થાય એ જોયું જાય.
જાગરણ હે ને.
જાગરણ એટલે કમાઈ લીધું હોય છે ફૂલ, બાકી તો હલાવે એમ તો.
રાજકોટ વાળા.
હા, જો આમ જો બધા સામે સામે ગાડી ઠોકવાની, હું ને વિવેક ઠોકશું.
બીજાની ઠોકશું.
ઠોકશું હવે મળ્યા એમાં. ગઈ આપણી ગાડી મળી ગઈ છે. જો હવે આમાં ધૂમબાઈક કરવાનું. હાય કર દે, હાય. હાલો હાય. જો હવે ત્રણ ચાર ગાડી હોય. હવે આમાં જો અમે મજા કરીએ. આવતા રહ્યો હવે તમે તમારે. ચાલુ થઈ ગયું હે. આગી કાઢો આમ. આ નો હાલે.
અરે આનંદ આવી, આનંદ આવી ગયો, આનંદ. તો ગાઈસ, હવે ગાડી હલાવી લીધી, હવે જઈએ ઉપર. હવે જવું અમે ટ્રેન ચલાવવા. આજ તો લડી લેવું. જા લપસ્યો. આમાં તો પાણી આવે, આ તો પલાળી નાખે ભાઈ. અમારી ટ્રેન આવેલી છે. કલેજો કલેજો બાજુમાં જો. એ હાય કરી દો બધા. એ પાછળ એ ગાડી ઊભી રહી ગઈ. ગાઈસ, પાછળ વાળા બાકી રહી ગયા. તો અમારી પાછળ જો રહી ગયા, જોઈ રહ્યા. આપણે વિડીયો ઉતારીએ. જો આવ્યો. આમાં તો પલરી જાય હો ભાઈ, ટાઈટ ના ઠીંગરાઈ જાય ભાઈ, કાંઈ ન કરાય. અને અમારી ટ્રેન તો ઊભી રહી ગઈ હતી.
અમે એકલા મૂકીને વયા ગયા.
અમે બે આયા ને એ ચાર એમાં ભેગા થઈ ગયા. જો એની હળવી હળવી આવે ટ્રેન. હમણાં બતાવું તમને. આવે હો, વાંચતા ગાજતા આવ્યો. આવો આવો આવો. અમને મેકીને વયા ગયા ને, કાંઈ વાંધો નહીં. હા, આવો આવો.
કીધું કે ન્યા વયા જાઓ.
આવો કરવાનું આવો. તો ગાઈસ, અમે ટ્રેન કરી લીધી, ગાડી હલાવી લીધી. હવે હું તો અહીંયા બેઠો હું. હવે આ સાહેબ શ્રી જઈએ બોક્સ રમવા. એમાં શું હે એ આપને સમજાતું નથી. અને વાગ્યા હે કંઈક 3:30, 2:45, 3:45 જેવું થયું હે. હવે એનો ગેમ પ્લે જોઈએ આપણે. ચાલો.
હાલો, છેલ્લો કો લાસ્ટ.
और ये फनवल का चौका, 4 रन।
શા બધા ચોકા દોડી ચોકા દોડી રમ્યો હોય. હવે જાય કાનાભાઈ. અરે આજે ઉપરથી ટ્રેન આવી જો. હવે ત્યાં ગમે ત્યાં ટ્રેન આવી જાય, આ નીચે આવ્યું તો શું કરવાનું?
2 runs, 2 run. और ये फनवल का चौका, 4 रन। और ये सिक्स, फनवल का सिक्सर, 2 रन, 2 रन। और ये फनवल का चौका, 4 रन।
નીકળીએ છીએ બહાર. તો આપણે ફનવલને બાય બાય કરી દઈએ. આ ગેટ છે એનો. સ્ટાર્ટિંગમાં તો મેં એન્ટ્રી ગેટ નહોતો બતાવ્યો. હવે આપણે નીકળી જઈએ. બસ ને વિવેક?
એકલા એકલા
ધરાઈ ગયો ને?
ભૂખ લાગી ગઈ.
અમે સ્ટાર્ટિંગમાં તો અંદર કર્યું હતું, એટલે આ ફનવલનો ગેટ છે. તો ચાલો બહાર.
આમાં તો નહીં ભેગું થાય.
ગાઈઝ, હવે નાસ્તા પાણી કરી લીધા, રોકડના ગાંઠિયા ખાઈ લીધા અને હવે જઈ ઘરે. તો હવાના વાગ્યા 5. સુમસાન એરિયો હવે. નાસ્તો પાણી થઈ ગયા, મસ્ત મજાના. જાગરણ પૂરું થવા આવ્યું, હજી કલાક છે, તો થઈ જાય પૂરું. ચાલો ઘરે. તો ફાઇનલી ગાઈઝ, ઘરે આવી ગયા. નાસ્તો પાણી થઈ ગયો, બધે હવના ઘરે વહી ગયા. પછી જો એક આ ઉપર બેઠો ઈ ને એક આ બેઠો નો ત્રીજો. અને તેણે ત્યાં ગેમ રમીએ, નીંદર આવતી નથી તો ઘડીક વાર ગેમ રમીએ. મસ્ત નાસ્તા પાણી થઈ ગયા. તો હેલો ગાઈસ, આપણે એક ગેમ રમી લીધી છે, બે જણા રમે છે. અને હવે આપણે જઈશી ઘરે, કારણ કે આપણે મોબાઈલમાં થઈ ગયું ચાર્જિંગ પૂરું. અને વ્લોગ એ પણ અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ છીએ. ખમાવ ગાડી આવે, અવાજ આવશે. ગાડીવાળો દેકારો જાજો કરતો. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.